અરે કોઈ ના હતો નહીં વાત કરી.
એ તન્મલા લે તન્મલા.
શું
આના જગ્યા મારી છે. તું બે તો
મારી જગ્યાએ આવીને બેસી છો.
એમ તા એવું કમાવા આવો છો?
તાર બાપા શા હોય?
હા,
એ એટલે આપણું ફોન જોઈ યાર, ચોપડો ના લઈને આવવાનો એવું જોવાય ને.
અલે આવો સોફા દાખલો છે.
એ લે.
આગળ નહીં મેલવાની મારા.
હા, મારી ચોપડી છે.
બે ફોન જોવાનો હોય.
અલે
ઓસમાં ધોરણની સોપડી લાવે છે ને પાછી કે અમારી ધોરણ
હા, મેં શું હાથમાં થોડો જ ના લાયા.
બોસમાં ધોરણની લાવ.
આ જો.
આ તો હાથમાં તો રનિંગ આવ્યો.
મરી ગયો ગાડી લાઈ મને ના.
આ જો ખાલી પંચોતેર વાયરસમાં હશે ને ભાઈ.
આ ગુરુ તારા બુજી પર.
આ શાળામાં લે તમારો ફોન લેવાનો છે?
આ લઈને આવ્યો તો સાહેબ, આ લઈને આ જ લઈને આવ્યો સાહેબ.
એ આ બે બે લઈને હતા
સાહેબ, કાંઈ ચડા
આ ફોન તો હતો હતો સાહેબ.
તો ભાઈ ખબર પડતી નહીં લે કે સાહેબ આયા છે તો ઊભો થઈને પેલું એ કરાય
શું કરાય?
શું કરે સાહેબ?
અને સાહેબ આ બે મન મારતા હતા હમણાં.
એવું છે?
ઘણા છોકરા નહીં લે યાર.
સાહેબ બનાવી.
ઘણા છોકરા તો ઘણો ખાલી કાચી બાર હે મજી વાત એવું થાય.
હે ખબર પડતી નહીં.
સાહેબ બોલે બોલો, સાહેબ બોલે બોલો.
આમ હવે સુધી બે ઈધો હડો.
આ તો બોલર કાપ, આ જો બટન ખુલ્લું રાખ.
મજા આવી.
એ બટન વાગ, બટન વાગ,
આ એ
તૂટી ગયું છે,
બટન વાગ
બોલ ગો ના નહીં તૂટી,
તૂટી ગયું છે,
તો ઘેર મૂકી દે પાછો.
નહીં તૂટી, નહીં તૂટી.
તૂટી ગયું છે. બે યાર.
બદલે
સાહેબ આ ગોગળો દબાવો છો.
આય બગડો
સાહેબ, ભૂલ ભાઈ
આ જો
બે જણા.
બની કરતું સાહેબ.
છોકરાઓ હા શાંતિ રાખો. આજ છે ને આપડે નયા નવા સાહેબ આવવાના છે. આપડે
છે નવા સાહેબ.
નવા સાહેબ આવશે ને તાર પૂછી પા પ્રશ્નો પૂછી પાછા.
હારું.
સાહેબ, તાજા કાર દી આવ.
કારા નહીં, હરખા જ આવશે.
બેઠા કા દેતે.
અરે
એ શાંતિ રાખો હેડો.
એ વાહ વાહ
સાહેબ તો યાર
હાજરી સાહેબ
વાહ. સબ
આ પુરવાણી તો એ વાત છે.
એ હમણાં આગળ લે, અમારા આગળ બેસી જઈ.
ઈ
હોશિયાર હોશિયાર હોશિયાર.
એ શાંતિ રાખો હેડો.
હા સાહેબ, હવે પાછા જવા રહ્યો.
પાછળ. એ તૈલા હું આમ જોઈ રહ્યા.
ખાવાની વાત તો કરું છું.
એ હું ખવડાવો બેઠી કરી આય લે.
એ ખાવાની શાંતિ રાખો લે.
તારે ના.
નેટવર્ક એક નંબરના બે બે
હા, બાર ને કા દેખા મારી.
તમને ને કહું.
હા,
એ આ આ શેવો એટલે આ હેડો. આ બેગ લઈને બેગ લઈને હોય નહીં આવવાનું. જોડો
એ ભણવાનું હોય તો બે આગળ લઈને આવી એક તાર.
પાછું જાવ સાહેબ. ઓય તો બેહી જા, ઓય તો બેહી જા તું યાર.
એ બેઠા આપણે બાજુ લે તો ખાબાનું લાગે.
એ કરો છે આપણો કોઈ સોપડું
હવે કોઈ ઠેલા લાવ્યો છે.
હાલ શાંતિ રાખો, શાંતિ રાખો. તમે હાજરી પૂરું જ પાછો.
ઈ બાજરી
હાજરી
વાદળી લે, વાદળી નહીં હાજરી.
બાજરી પૂરું યાર નહીં.
હિતેન્દ્ર,
જય હિન્દ.
સિદ્ધરાજ,
જય હિન્દ. ના, હું નહીં આવ્યો.
અલ્યા તું આવ્યો છો ને અમે શેમ ના પાડે છે?
આ અરે ટોમ ના જરી ટોમ એમ જરી કે
યાર બોલા સાહેબ, બોલા હજુ પૂરતા દૂરો.
અલ્યા શાંતિ રાખો,
ફેરથી પડે સાહેબ.
પેટી નહીં અમે પુરાઈ ગઈએ તું.
આના તઈ ગયો.
શિવસિંહ, એ તારું નામ શિવસિંહ છે?
જય આવ ભાઈ સાહેબ.
હજુ
જય હિન્દ.
જયદેવ નહીં ભાઈ, કોઈ
નહીં
નહીં આવ્યો?
નહીં આવ્યો.
નહીં આવે સાહેબ.
જયરાજ,
જય હિન્દ.
અલ્યા તાર નામ હું છે તે ઓમ ઉપાડ છે?
સાહેબ, ત્રણ સાહેબ ભેગા બોલાવે પેલા બસમાં ટિકિટ ભેગી ના ખબર એવું અમે કર્યું.
અમે એવું કર્યું.
અમે ખબર નહીં હોય.
સાહેબ, હું કોઈ નહીં કર્યું આમાં મારી મારે
આ તારા બે આ થઈ નહીં વાતો થઈ
સાહેબ, મારો વાંક તો હે જ નહીં. સાહેબ, મારો વાંક નહીં. નહીં.
સાહેબ, પૈસા કાઢવા ચશ્મા તૂટી ગયા મારા.
તારા હે સોહમ બે
એટલે નવો સાહેબ કે નાનો છે?
આવવાનો આવવાનો, શાંતિ રાખો.
અરે, નવું દાખે હોય તો જૂનો ઘર છે.
સાહેબ, દાખલા લેસન નતું આલ્યું કાલ તે?
ઓ લેસન આલી તું ને, લેસન કોને કોને કર્યું છે?
હા
પતા તો એમ કીધું ના તો બે ઉપર નિબંધ લખી લાવજો.
તમે બે
તે બે ઉપર લખવાનું કીધું તો
પણ બે તો ના આવી ગઈ યાર, તો બે તો
આ લખવાનો ચોપડામાં તો
અરે,
બે ઉપર કીધો જ ના છે ત્યાં લખવા.
બે ઉપર કીધો તો. અરે
અરે ચોપડામાં લખવાનું કીધું
અરે,
અમે તો કર્યા બે ઉપર બે બે લાગતા હતા.
ફેલાયેલો નહીં લાયો એમ કેજો.
હું નાખીને આવ્યો છું.
જીતેન્દ્ર,
હું સાહેબ ઘેર ખબર ભૂલી ગઈ.
ઓહો આ ખતરનાક લખ્યું છે ને એ તો.
લેતા હા સાહેબ, લેતા.
બે પત્તો ખાઈ જ નહીં ગયો.
શું લઈ ગયો?
હા,
તમે બધા ના પાડે.
નિબાન ખાઈ ગયો કઉ છે.
સાહેબ, હું એ બે પત્તો જ ભરાશું પણ ઘેર પડે છે.
ઘેર તું એના ઘેર રહું તું તારા.
હેડ છે, આપણે બે લેતી.
હે અમે સોય જવું નહીં, મોટા સાહેબ આવવાના પાછા.
એ સાહેબ સાહેબ ને કહેજો કે તો બે જણા કપડો લઈ આવ્યા.
શાંતિ બે હીરો હાલ
અમે ત્યાં ઘેર જઈએ તા.
બે હો સોના માના જો કાલ શેમ નતા આયા તઈ તૈન
અમે સાહેબ કાલ પણ નતા આયા ઉભા કહું.
બોલો.
કાલ હશે ને બે ઉપર નિબંધ લખવા જાય નતું કીધું બે ઉપર નિબંધ લખવા.
બે ઉપર નતા લખવાનું કીધું મેં
તારે બે તો યાર મારા મામા ઘેર લખવા જાય તો બે તો ના આવી ગઈ.
એ તારા ઘેર લખવાના તો
આ ઘેર પર ઘેર તો બે જ નહીં
મેં નોટમાં લખવાનું કીધું તો.
બતાવી ના કે બે ઉપર લખી લાવજે તો બે
સોનો બે જાય.
શિવા, તું શેમ નતો આવ્યો કાલે?
હું સાહેબ આ તો છે પણ મારા કોણી નહીં ના આવ્યો જ નતો કાલ.
હા, અલે પોણી તા તું ગોમમાં તો
લાઈટ નહીં થાય મારે.
હું લાઈટ નથી કાલે લાઈટ હતી
લાઈટ મારે ફીટ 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 ઉડી જશે, ફીટ છે.
કાલે તો સાહેબ લાઈટ હતી.
એવું હતું. બે જાય
હા, ગઈ સાહેબ.
બધા હેડ આમાં
આ સાહેબ બોલો.
સાહેબ બૂટ પહેરીને આવશો.
શાંતિ હોય ઉભો રહ, હોય ઉભો રહ.
હે હા બોલો.
કાલ શેમ નતો આવ્યો
કાલ કેમ નતા ખબર હે?
બોલ.
કાલ મારે મોમો મરી ગયા હતા.
અરે તાર મોમો તો શું જ નહીં છો તે મરી જાય લે.
હતા.
હું હતા તને બે જાય બોને
આ સાહેબ બૂટ પહેરીને
દાદા
બોના કરે છે.
આવી છે, બૂટ પહેરીને આવી.
બૂટ પહેરીને
લે ભગવાન તારે બૂટ.
આ તો ખોપો
હોશિયાર થઈ ગયા, આપણે માર ખવડાવ. ફોન બે હું કેવું.
સાહેબ પાછાથી મારે છે બે જણા.
આરે આરે સીધા મારો છે ને આરે મન મારો છે. અરે ચશ્મા
અલે તારે સાહેબ આમ ગેંગસ્ટર થઈ ગયા છો? હા,
સાહેબ નાખી મારા ના
લાઈ લે
એ શાંતિ રાખો લે.
બે બે
લાવો ના આવ્યું તું. આ સાહેબ કોઈ નહીં આ પેલી બોલે
લે લે સાહેબ શું અંતરવાનું હોય આપણે દીવા. હા લાતો
લે વગાડ વગાડ તો બોલો હાલો હાલો
હું વગાડું ને સાહેબ વઘા બાર ખબર.
હું લાવ ખબર.
લે વગાડ વગાડ હું ગીત ગાઉં.
અરે લોકડાઉનમાં વગાડતા ને આપણે.
ઓ
એ રાવણ બગડ્યો
લેવા કીધું નહીં.
અરે આ
વગર આવડે તા તો
શું છે લે બાપાને મારા હોય કર.
એ આ મુશારો નહીં ચાલુ લે.
પાછળની સાહેબ ટોકરા નાખી દીધું.
એ બંધ કર,
આવું સાપડું નહીં આપવાનું આપણું.
બંધ કર.
આ મારું હોય સાહેબ ના મળે ભાઈ,
પૂરા
હેટ
સાહેબ લાવો
ના મળે, ના મળે સાહેબ. આગળ
સાહેબ અમારે સાહેબ તો સાહેબ ગરમી ચાલે મગરની રાજી.
હેટ હેટ
એ બાળકો બે જાઓ.
ઉઠા હેડ. વાંધો નહીં, બે હેડે.
લે તું લે.
આ નિબાના અત્યારે જણા નહીં લખી ના
નવા કામ
વગાડ
તો દસ વગર લખો તઈ અત્યારે અત્યારે.
તારો ભાઈ ના લખે જોન.
એ લખ, લખવાન કરો હેડો.
એ લે.
તારા લક્ષ હવે
લ્યો લખો હેડો, લખ
બસ આપણી લાગે હું
શું રાખું કે
આ સાહેબ હું લખી દીધા લ્યો. લખી દીધું.
હેડ. ચોણ મને હાજરી પૂરી થાય હેડ ટોણો મોણો હેડ.
તો સાહેબ
જો આપડે આજ મોટા સાહેબ આવવાના છે ન, હરખી તે રજો, હરખી તે નહીં રહ્યા તો મારે પાછું.
સારું.
હું કીધું?
સાહેબ, આ પચીસ હજાર રૂપિયા થતા કોઈ ખર્ચો શામ કરે નહીં.
હા,
અલા ઓ
એ તો પહેલાનો છે.
સાહેબ, તારીખ હમણાં ની મારી યાર, નવમા મહિના તારીખ મારી યાર.
હમણાં ની તારીખ સર આતો તાર.
હાલો પૈસા લાવ, પચીસ હજાર લાવ. બધા પાંચ પાંચ હજાર આયા. હલાવ ના ભાઈ જાય.
એ આ તો હાલવાનો નતો આવ્યો.
વાત
લાવ ને.
તમે ઓ વાત
બોલો,
ઓય
આજે છે ને, અમે તો નહીં તમને વધારે કોઈ
એક રૂપ નહીં આવે. મૂકો હેડો.
સાહેબ, કેસ નહીં
સાહેબ,
મૂકો.
લાવ્યો.
સાહેબ, તમે દપુલી બહાર કાઢી દો સાહેબ ને.
એ ચૂપ, તમે બેહો.
પોલીસ સ્ટેશન જાવ, કેસ કર.
હવે કાજી શું કરો તો?
એ કાળો બોલતે ઘણો
કોણ છે?
એ ઓન તો ઓને માર માર તોડી નાખ્યો.
તાર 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 જો છે, તાર જો છે યકીન થાય
ના આ વોડી છે બે ડાહા લાગા સાહેબ આ તો.
મારા બે વાત હોય તો. અરે યાર, આ છોકરો યાર, તો આ તો હું જોઈ
એ બેહો લે, બેહો.
આ ફોટો માં કે બોલો સાહેબ.
એ પણ આ હેડ હેડ બે.
કોણ છે?
આ યાર વોડી છે બે આ દીધો છે.
પણ આ મોટા સાહેબ મોટા સાહેબ ખબર પડતી નહીં.
અરે સવાલ કરી દીધો ને ના દીધા.
એ તો સાઈઝમાં એવા છે. સાહેબ પૂછો શું હતું?
છોટા પેક બડા ધમાકા.
કમ્પ્લીટ છે.
અને શું આવડે છે?
વાત તો વાત તો સાહેબ ના પાડી ગયો.
હવે બધાને રેડી આવડે. અલે યાર, શાંતિ શાંતિ રાખો ને મારા ભાઈ, શાંતિ રાખો.
સાહેબ મૂકવા ને બધે.
હેડો.
ફાટેલા વેણ આવે. બોલ કિલા કાળિયા. ઓમ કરું ભણાય એમ ના ભણાવે, બુ સંભાળાવે.
ઓય, હવે નવા નવા સવાલ પણ તે જવાબ આલો.
હા, બોલો.
તો સાહેબ કેવું ભણાવે હું જોઉં
કાળી
કઈ દે બોલ્યું અમને.
એ શાંતિ રાખો લે.
અહીંથી આજે ઘેર જતા રહે.
ના, એલસી નહીં, આ તો પ્રોસેસ. હું એલસી આલું.
એ તો કઈ ના કાઢો મારું.
હડો પ્રધાન, રાવણ ને કોની મારે તું? એ તું બોલ, તું બોલ, તું તું.
સાહેબ કોણ બોલો કોણ બોલો? મો
હા,
ગળા છોકરા ઓને જ મારે. આ વિલન તમારા શાળા ઓને જ મારે.
એ ખોટો કરો નો મારી દે. હું તો રાવણ મારો ને એટલે હું અરે તે તો કહેતો
શું જોતું? કે હું મારે તું તાર
એ તો મને સપના મારી દીધો.
ઓને જ મારી.
સપના મારો હતો.
એ ચાલે ભાઈ જા.
એના તો મેં મમ્મા ઘેર જઈને હાલ મળી ગયો.
સાહેબ, હું રામે.
સાહેબ બોલ. અને રામે મારે તો સાલા તને ખબર નથી પડતી?
રામે મારે મારું છે નામ લઈ દે તું એ
ગોડા.
ગોડા, તું તાર ડાયો છે.
તું
અલે ડાયો ચાલ ભલા.
આગળ સા બસમાં.
અને સીતાનું અપહરણ કોને કર્યું તું? ઉભો થા તું.
હા સાહેબ.
સીતાનું અપહરણ કોને કર્યું તું?
સાહેબ,
જો સાહેબ રોવરાયો અત્યારે રોવરાયો. સોરો રહી ગયો, સોરો રહી.
એ નોમ લેવાના લે.
સાહેબ રોવડાય સોનો રાખો.
અરે યાર આ તો યાર છોકરું ને હું કહેતા કોઈ કે યાર વાની.
પણ મને નહીં કર્યું હોય.
એ હું તો કહું છું એ કર્યું છે.
તો સાહેબ એ ગોડા તારા આસા મારવા જતો હે.
આ સાહેબ જ મહિના ગયો લાગે.
મને મારે ગામજી.
નહીં માર્યો માર ભાઈ મને નહીં. બીજો પૂછો સવાલ.
બીજો સાહેબ
કોને કીધું તું? કોને મારે તું? હા, અપહરણ કોને કર્યું તું?
રાવણી.
અરે રાવણ.
અને એક ને એક જેટલા ધોય.
મારું નામ લઈ લેવાના આવશે રાવણ.
હા, એક ને એક.
ઉભો રહે.
એક ને એક જ હોય.
શેવી રીતે ધોય?
એક ને એક.
જો એક ને એક એટલે અગિયાર અગિયાર અગિયાર.
અગિયાર શેવી રીતે થયા?
એક ને એક એટલે અગિયાર થાય.
એક ને એક તો બે ધોય.
એ શનિ એટલી ખબર પડતી નહીં.
તે સાહેબ હાથ બોલ એક ને એક છે અગિયાર ના.
અરે બે થાય ખબર પડતી નહીં.
સાહેબ હું ભણાવ્યું છે. વાત કહું.
કમ્પ્લીટ ભણાવું છું પણ આ તઈ નહીં એ વાત છે ખતરનાક.
આ સાહેબ ફરી ગયો. પેલા તો આપણો અગિયાર કહેતો હતો, આપણે બે બોલ્યા અગિયાર.
અગિયાર કહેતો તો બે બોલ્યા એટલે મારવું પડે સાહેબ ને ના.
વાત દેખાડે સાહેબ યાર તો.
કોણ લાગે ના?
કરું નહીં લાગે.
ઉભો થા.
એ તારું ભોગાન
મને
હા.
મારે જ પૂછ પૂછ કરે છે ગયું.
ગોળી નો સાહેબ.
બોલો.
એબીસીડી બોલ.
A B C D.
કેટલી જાવ?
A B C D બોલવાનું કે તે એબીસીડી જ બોલે તાર.
એટલા જ અક્ષર આવે?
એ બી સી ડી એટલા જ અક્ષર આવતા.
આટલું જ ભણાય છે?
અલે આ તને તો કેટલું સમજાવ્યું છે પણ આમ ખબર પડતી નહીં લે.
પણ તારે ના કરે એબીસીડી એબીસીડી
શું એબીસીડી એબીસીડી કરી
બોલા. કક્કો બોલ.
કાખા મગા ચા ફાડા.
ના ના, બે જા બે જા બે જા બે જા, નહીં બોલો તારા. કક્કો બોલ.
કો બોલો તો જોત ખરા છે.
ડફીન દવા આવી જોઈ ને.
ડાયરેક્ટ આવી ગયું.
તો ડાયરેક્ટ બનાવો છો કુછ?
તાન ડાયરેક્ટ ઓનલાઈન બનાવી છે એટલે.
લ્યો સાહેબ મને ટોપલું મેલ્યું.
અરે એ આ કોને મમ્મી લે?
સાહેબ
હા?
સાહેબ આનો તો વાપરું તો આનો
સાહેબ મને સોફા દિલા.
આવો આવો મેં ખબર પડતી નહીં, ખબર પડતી નહીં આમ. અને
અલા ચોપું છે લઈ લે તાર બાપા લઈ આવી છે.
મારું નામ નહીં લખી વાળા પણ.
શાંતિ બે, શાંતિ બે.
હા યાર.
શાળા બંધ કરી દઈશ, મારે રહું જ નહીં શાળા.
એ એવું નહીં કરો યાર, આ તો અમાર છોકરો એમ શું થાય પછી?
બંધ કરી દો, બંધ કરી દો.
બંધ કર દે, બંધ બંધ ચા બંધ.
બંધ બંધ.
આ તઈના કારણે આ બે જણાનું કા ભવિષ્ય બગાડો તે.
આ તો બીજી વાર કહું તાર સુધરી ગયેલા હી.
આ સુધરી ગયેલા તા કમ્પ્લીટ.
ના ના, બંધ કર ચા.
બંધ નહીં સુધારી અમે બંધ કરી દે.
બંધ કરી દે.
એ કોને કીધું બંધ કરવાને? હા, બસ.
અરે સાહેબ, હું નહીં બોલું.
આમ ખબર નહીં.
મને સાહેબ.
બસ.
આ બે તો હાલ મને રાવ જતી મારે
એ હેડો અમને હેડો, બોસ વાગી હેડો.
સાહેબ ઘેર જતા મેં
ઘોડા મેં હમણાં પાછો ઘોડાજી.
એ તમને તારવા કેમ બોલતા હતા?
એ ચાલે આમાં આમાં ચાલે.
એ
આ તારે શાળા બંધ કરી નાખી છે આમાં.
લે જાય લે આવું લાગે.
હેડો.
અલે આ રાતે તારી ઘરે જઈને લે કા.
જાગી ને કાળિયા.
એ હાથી બનાવ બેન, ચાલો. એ આ આનો પગ તો તું દે.
હેડો તો.
આ આ બે બહુ પારા છે.
હા.
લે આ કોણ બસ સમ સમ મેલો બધું.